કેશોદના યુવા એડવોકેટ દિવ્યેશ જેઠાણીએ ખાનગી શાળામાં નોકરી કરતી યુવતી સાથે વેકેશનમાં પ્રેમ લગ્ન કરી પંદરેક દિવસ ગોવા ફરવા જતા રહ્યા હતા. પરત આવતા જ્ઞાતિના આગેવાનો અને સગાવહાલાની મધ્યસ્થીથી બંને પરિવારોએ સમાધાન કર્યું હતું. એડવોકેટની પત્ની પોતાના માતા પિતાને ઘરે રોકાયા બાદ પરત ન આવતા કોઈ પણ અગમ્ય કારણોસર કેશોદ નજીક રાણીંગપરા ગામ પાસે અવાવરૂ જગ્યાએ એડવોકેટ દિવ્યેશ જેઠાણીએ સ્યુસાઇડ not લખી ઝેરી દવા પી મોતને વહાલું કર્યું હતું. દિવ્યેશ જેઠાણીના પરિવારજનો અને જ્ઞાતિના આગેવાનો હાથમાં પ્લેટ કાર્ડ લઈને ન્યાય આપોના સૂત્રોચ્ચાર સાથે કેશોદ પોલીસ સ્ટેશન ખાતે દોડી આવ્યા હતા.
કિશોરકુમાર ઠાકુરમલ ડોડવાણી, સંત કાનુડા સેવા મંડળનો પ્રમુખ. આ અમારા જે દિવ્યેશભાઈએ આ બનાવ ઘટના કરી છે આત્મહત્યાની, એડવોકેટ દિવ્યેશભાઈ એડવોકેટ હતા, પોતે સમજુ હતા, વ્યવસ્થિત માણસો હતા. એ માણસે આજે આ પગલું પ્રેમ લગ્ન કર્યા પછી કર્યું ભર્યું, એ બહુ અમને દુઃખજનક ભાવના વાત છે. અને એ બાબતે અમે પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા આવેલા છીએ, જાણ કરવા. તો આ માટે દિવ્યેશભાઈને પૂરેપૂરો ખાતું ન્યાય આપે એ અમારી અપેક્ષા છે. પૂરેપૂરી આની તપાસ કરવી જોઈએ ખાતાને, અને અમારો સમાજ દિવ્યેશભાઈ સાથે છે.
મારું નામ દિવ્યાબેન સાવલાણી, હું જુનાગઢથી આવી છું. અમારા કેશોદના એવા યુવાન જે એડવોકેટ હતા દિવેશભાઈ જેઠાણી, એમની જે સુસાઇડ કર્યું છે, તો સુસાઇડનું કારણ એક જ છે કે એમણે લગ્ન કર્યા હતા અને લગ્નના પંદરથી વીસ દિવસ પછી એમણે સુસાઇડ કરેલું છે. એમના વાઈફે એમને એટલું માનસિક ટોર્ચર આપેલું છે કે એના વાઈફે એની પાસેથી સુસાઇડ not લખાવીને એના ને એના મોબાઈલમાં સેન્ડ કરાવી છે અને પોલીસને ગુમરાહ કરવાની કોશિશ કરી છે. બીજી વાત, જે તે સમયે છોકરાએ જે સુસાઇડ કર્યું છે, જ્યારે એ તડપતો હતો તે સમયે એની વાઈફ એની જોડે જ હતી. એની વાઈફે જ એની પાસેથી આ પગલું ભરાયું છે. અને એ છોકરો જ્યારે એ મરવાના હાલતમાં હતો, એને દવાખાના લઈ જવાના બદલે એ પોલીસ ચોકીએ આવી છે. તો જો એ છોકરીને એવું જ હતું કે ભાઈ એને ખબર જ હતી કે આ સુસાઇડ કરવાનો છે કે કર્યું છે, તેના મા બાપને જાણ કરવી એની પહેલી ફરજ હતી, એટલે એ કરવામાં આવી નથી. એટલે મારે સરકારશ્રીને, મારા સમાજના આગેવાનોને ને મારી ખાસ કેશોદ પોલીસને ખાસ વિનંતી છે કે આમાં ખાસ તપાસ કરવામાં આવે અને દિવેશભાઈને ન્યાય આપવામાં આવે. જય હિન્દ.
Aniruddhsinh Babariya, R N news, Keshod.